જેતપુરમાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણીનો પોકાર શરૂ થયો છે. જેતપુરમાં નળ સે જળ યોજનાનો નળ તો આવ્યો પણ નળમાં પાણી ક્યારે આવશે તેવા અનેક સવાલો લોકોમાંથી ઉઠવા પામ્યા છે. જેતપુરના નવાગઢના સ્લમ વિસ્તારમાં પરિવારો પાણી માટે વલખા મારી રહ્યા છે. આ વિસ્તારના લોકોને પાણી માટે કલાકો લાઇનમાં ઊભું રહેવું પડે છે. ભારે જહેમત બાદ આ લોકો હાલ પાણી તો મેળવી રહ્યા છે, પરંતુ પાણી લાલ આવતા લોકોમાં કુતૂહલ ફેલાયો છે. જ્યારે આ બાબતે નગરપાલિકાને અનેકવાર રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. આ વિસ્તારમાં નળ સે જલ યોજનાની માત્ર વાતો છે. આ યોજનાનો લાભ હજુય વિસ્તારમાં લોકોને મળ્યો નથી, જેને લઈને પીવાના પાણીની વિકટ સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ વિસ્તારના લોકો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર કામગીરી પાણી માટે કરવામાં આવી નથી. ત્યારે વહેલામાં વહેલી તકે પાણીની સમસ્યાનો હલ કરવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે.
મારું નામ સાબિરાબેન લાખાણી છે. અમારી ત્રીજી શેરીમાં બિલકુલ પાણી આવતું નથી. લાલ પાણી પણ અમારા બોરિંગમાં ડૂકી ગયું છે. પાણી વગરના બહુ પરેશાન છીએ અમે. રમજાન મહિનો છે અમારો, આખો લતો ટાંકો મંગાવીને ભાગમાં પાણી પીએ છીએ. કેટલાક દિવસ અમારે આમ ભોગવવું? અમે વેરા પોત દઈશી, બત્તીનું બિલ દઈશી, પછી લાઇટનું બિલ દઈશી, તો પણ પાણી આવતું નથી અમારે. તો અમારું શું કસૂર? અમારે બે મહિનાથી પાણીની તકલીફ છે. અમે નગરપાલિકામાં પણ અરજી બે વાર દઈ આવ્યા છીએ, તો પણ અમારું કોઈ સાંભળતું નથી. તો તમે કાંક કરો, અમારું પાણી બિલકુલ અમારે આવતું નથી. રમઝાન મહિનામાં નાહવા જોઈએ, પીવા જોઈએ, પાણીનો વધારે ઉપયોગ કરવાનો હોય, પાણી આવતું નથી. લાલ પાણી કેમ પીએ અમે? લાલ પાણીથી કેમ રસોઈ કરીએ? તો તમે જરાક અમારી ઉપર રહેમ કરો અને પાણી મોકલો.
મારું નામ ફિરોજ ખેબર છે. નલ સે જલ જે યોજના છે સરકારની, એ યોજનાને અંતર્ગત ખાલી નલ જ છે, જલ નથી. આ વિસ્તારની અંદર પાણીનો બહુ મોટો પ્રોબ્લેમ છે.
લાસ્ટ ચાર મહિનાની અંદરમાં આગેવાન તરીકે ઘણી બધી રજૂઆતો કરેલી છે, લેખિતમાં અને મૌખિકમાં. અને આ વિસ્તારની અંદર પાણીનું જે વિતરણ કરવામાં આવે છે ને પાણીના વિતરણની અંદર જે પાણીનો સમય હોય છે એ સમય મર્યાદાની અંદર આ લોકોને કોઈને પૂરતું પાણી ભરાતું જ નથી. બીજા નંબરમાં પાણીની મોટી પ્રોબ્લેમ એવી છે કે જે કાંઈ પાણીનું સ્ટાર્ટિંગ થાય, નળ આવે એ સમયે પાણી ભરવાનું આપણે ચાલુ કરીએ ને એમાં દસથી બાર મિનિટ કે પંદર મિનિટ પૂરતું તો ગંદુ પાણી અને ગટરનું પાણી કે જે મળમૂત્ર હોય ને એવું પાણી આ વિસ્તારની અંદર આવે છે. અને આ વિસ્તાર છે એટલો સ્લમ વિસ્તાર છે કે જ્યાં બધી જ જાતના ગરીબ માણસો એકસાથે રહેતા હોય અને આ લોકોને જે જીવન જરૂરિયાતી વસ્તુ વસ્તુ છે પાણીની, તો એ પાણી છે ને આ વિસ્તારના લોકોને બહુ ખૂબ જરૂરી છે. અને એના માટે સરકારે જે કાંઈ નલ સે જલની યોજના છે એ ખાલી ઓન પેપર કાગળ ઉપર જ અહીંયા નગરપાલિકા દ્વારા બોલવામાં આવે છે. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર ગમે એટલો ત્યાંથી નલ સે જલ યોજનાના ફંડ કે પૈસા કે પછી એની કોઈ ગ્રાન્ટો મોકલતા હોય, પણ એ ગ્રાન્ટોનો આ વિસ્તારની અંદર એક પાયભર પણ ઉપયોગ થતો નથી અને આ વિસ્તારના લોકો આ યોજના માટે અને આ પાણી માટે હજી વલખા મારી રહ્યા છે. આ એક આ વિસ્તારની અંદર એક વ્યક્તિએ પોતાએ પોતાના ખર્ચે જે દાર કરાવી અને પાણીની સુવિધા પૂરી પાડેલી છે, પણ એમાં પણ કમનસીબે આ વિસ્તાર જેતપુર આખાની અંદર ગમે ત્યાં આપણે દાર કરાવીએ કે કૂવો ખોદીએ ત્યાં લાલ પાણી જ આવે છે. આ પાણી પીવાય એવું નથી અને વપરાય પણ એવું છે છે નહીં. જો આ પાણી વાપરવામાં આવે તો શરીરની બીમારીઓ પણ માણસને થઈ શકે એમ છે. આ બધા બહુ મોટા પ્રશ્ન છે આ વિસ્તાર.